મહેનત કરે. તમે બધા જોતા, મેં એને બી કીધું કે દીકરા, કોઈનું ખરાબ થતું તો નડી જાય, એમાં તારા બાપની વાટ નહીં જોતો, અને હું આવીને ત્યારે બધું બરોબર થઈ ગયું, એટલે તું ચિંતા કરતો નહીં, તારો બાપ બેઠો. અમારે બેન સંસદ સભ્ય, મિનિસ્ટર, પણ મેં એક પોકારો કર્યો તો બેને બધાનું પડતું મૂકી અને મારે આગળ અહીંયા પ્રવચનમાં બી આવી ગયા. આનાથી વિશેષ મારે શું જોઈએ? અને આ બેન જ્યાં સુધી છે ને ત્યાં સુધી બેનને એક વચન આપવું છે કે તમારે જ્યારે બી લડવું હોય ને ત્યારે લડજો, અમે તમારે હારે છે. પણ બધું જોતો નથી. જીતાડવું હોય તો તમારા હાથમાં, હારવો હોય તોય તમારા હાથમાં. અને જ્યારે તમે લોકો કહેશો કે પરસોત્તમભાઈ હવે તમારી જરૂર નથી, ત્યારે હું પાછો બોમ્બે મારી જગ્યાએ પહોંચી જાય. આજે મારી બહેનો દીકરી બેટી મને કહી દો કે ભાવનગર જિલ્લામાં આજે શાંતિ કેમ? એક તો કે નથી કરી શકતા, કેમ કે ખબર છે કે આ બાપ બેઠો છે તો તોડી નાખે.
અવસર છે અને માનનીય મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીની સૂચના મુજબ ભાવનગર એકસો ત્રણ વિધાનસભાના મુખ્ય આગેવાનો તો ખરા જ, પણ સમગ્ર જિલ્લા અને ભાવનગર શહેરમાંથી પધારેલ તમામ મુખ્ય સમાજના આગેવાનો, સંગઠનના આગેવાનો, સામાજિક બધા પ્રમુખશ્રીઓ, મંડળના પ્રમુખશ્રીઓને બધાને આજે અહીંયા બોલાવવામાં આવ્યા હતા. આ ઉજવણી એક મોટી સંખ્યામાં લોકો આવી અને જેમ આપણે કહીએ ને કે ઘરનું જેમ આપણું વાસ્તુ થાય છે, એમ ભારતીય જનતા પાર્ટીના ઘરનું વાસ્તુ થાય છે ભાવનગર જિલ્લાનું. એટલે એ પ્રસંગમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને આને ભવ્યથી અતિ ભવ્ય બનાવીએ એની માટે લોકોના વચ્ચે આ સૂચન અને લોકોના વચ્ચે આ અપીલ કરવા માટે આ કાર્યક્રમ આજે રાખેલો.